મેરા યુવા ભારત દાહોદ દ્વારા ફતેપુરા તાલુકાના કાળિયા પ્રાથમિક શાળા ખાતે એક પેડ મા કે નામ કાર્યક્રમ યોજાયો. મેરા યુવા ભારત દાહોદ જિલ્લાના જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી વિઠ્ઠલ ચોરમલે સાહેબના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના કાળિયા પ્રાથમિક શાળામાં એક પેડ મા કે નામ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના જિલ્લા યોગ કોઓર્ડિનેટર શ્રી ધુળાભાઈ પારગી, શાળાના આચાર્ય શ્રી ઈશ્વરભાઈ ડિંડોર સાહેબ, સીઆરસી પ્રતાપભાઈ ભાભોર સાહેબ તેમજ મોટી સંખ્યામાં શાળાના શિક્ષક સાહેબો, બહેનો અને મેરા યુવા ભારત દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના રાષ્ટ્રીય સ્વયંસેવક આશાબેન મછાર, શકુંતલાબેન હાજર રહ્યા અને કાર્યક્રમ સફળ રહ્યો. જિલ્લા યોગ કોઓર્ડિનેટર શ્રી ધુળાભાઈ પારગીએ મેરા યુવા ભારત દાહોદની કામગીરી વિશે શાળાના સ્ટાફને માહિતી આપી તથા વૃક્ષ આપણા માટે કેટલું ઉપયોગી છે અને યોગ ઓક્સિજન વિશે જણાવી કાર્યક્રમની આભાર વિધિ કરવામાં આવી. Reporter M D Vipul Prajapati, Fatepura, Dahod.